આજરોજ દાહોદ એલસીબી ઓફિસમાં તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસના રોજ મધ્યપ્રદેશથી બાઠીવાડા પાસે જાન લઈને આવતા દુલ્હનનું અપહરણ કરવામાં આવ્યું હતું. તેમાં આઠથી દસ બાઇક ચાલકોએ જાનને લઈ જતા હતા, તેનો ઘરો ઘાલી લાડીનું અપહરણ કરી ભાગી છૂટ્યા હતા અને ત્યારબાદ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભોપાલથી અપહરણ કરીને પકડી પાડ્યા હતા અને ચારેય આરોપીને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યા હતા. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દીવ MIRROR NEWS, દાહોદ.
ના કતવારા police સ્ટેશનની હદમાં ઓગણીસ મેના રોજ નવાગામ ચોકડીથી નવાગામ ગામતળ તરફ જવાનો જે સિંગલ પટ્ટીનો રોડ છે ત્યાં એક જાન આવી રહી હતી અને આ જાનને મોટરસાયકલ આઠથી દસ મોટરસાયકલવાળાઓએ આંતરી લીધેલી અને ગન પોઈન્ટ ઉપર ડર દેખાડીને અને નવ વધુ જે હતા એમનું અપહરણ કરવામાં આવેલું હતું. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીપીઓ દાહોદ જગદીશના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક ચાર ટીમો બનાવેલી, એલસીબીની બે, એસઓજીની એક અને કતવારા police સ્ટેશનની. આ તમામ ટીમો ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના કામે લાગેલી. આશરે બસોથી વધારે કિલોમીટરના સીસીટીવી આ લોકોએ ચકાસેલા અને તેના આધારે ગઈકાલે બપોરના રોજ ભોપાલના ગજાનંદ કોલોની નીલવડ વિસ્તારમાંથી આ નવવધુને મુક્ત કરાવવામાં દાહોદ જિલ્લા પોલીસને સફળતા મળી છે. આ ગુનાનો મુખ્ય આરોપી મહેશ તુફાન ભુરિયા, જે છ વર્ષથી આ નવવધુ સાથે સંપર્કમાં હતા અને નવવધુના અન્યત્ર લગ્ન થઈ જતા એના પર ગુસ્સો રાખી આવેશમાં આવી અને એણે આ કૃત્ય કરેલું, જેમાં એની સાથે ચૌદ જેટલા અન્ય આરોપીઓના નામ ખુલવા પામેલ છે. તે પૈકી જીતેન્દ્ર ભાભોર, અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલી, જે મેઘનગર ઝાબુઆનો વતની છે, અને નવલસિંહ ભુરિયા ઉચવાણિયા દાહોદનો વતની છે. આમાં જે અંકિત ઉર્ફે રોહિત ઉર્ફે કોહલીની ધરપકડ કરવામાં આવી ત્યારે એની પાસેથી એક કટ્ટુ દેશી બનાવટની પિસ્ટલ પણ બરામદ થઈ છે, જે આ ગુનાના કામે વાપરવામાં આવી હતી ડરાવવા ધમકાવવા માટે. આમ આ રીતે આ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે અને જે નવવધુ છે એમને હેમખેમ ઉગારી અને police દાહોદ પરત લઈ આવી છે.